ધાંધિયા, વીજ કંપનીના ધાંધિયા, પ્રજા પરેશાન. આ માત્ર એક શહેરની વાત નથી, પણ એક શહેરનું ઉદાહરણથી રંગીલા Rajkot માં અડધી રાત્રે એવી બવાલ થઈ કે પીજીવીસીએલના અધિકારીઓ અડધી રાત્રે કચેરીએ દોડતા આવ્યા. Rajkot પાલિકાના Standing Committee chairman Jaymin Thakar લાલગુમ થઈને પીજીવીસીએલની કચેરીએ પહોંચ્યા અને આખી કચેરીને માથા પર લીધી. રાત્રે એક વાગે આવેલા જયમીન ઠાકરનો ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો, ત્યારે અડધી રાત્રે જયમીન ઠાકરને પીજીવીસીએલ કચેરીએનો કેમ ધક્કો ખાવો પડ્યો, શું સ્થિતિ થઈ, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
પછી હાથ નો રાખતા હો મારી હારે.
હા બોલો.
એમ હાથ રાખતા જ નહીં, એમ નહીં હાથ રાખવાનો.
તમને તમને ટેકનિકલ વસ્તુ વસ્તુ સમજાવે.
આ આધુનિક ભારતની અંદર ચાર ચાર દિવસ Rajkot ની અંદર લાઇટ ન હોય, તમારા બાપુજીની પેઢી એમ જો તમે બધા
પીજીવીસીએલની લાલિયાવાડીથી જનતા પરેશાન. રાત પડતા જ કાપી નાખે છે લાઇટ.
એક ને એક રિપીટેશન અમારે કરવાનું, અમારે અહીંયા આવવાનું. પચીસ હજાર લોકોને તમે લોકો હેરાન કરો, હું તમારા ઘરની લાઈટ કાપી જઈશ. મને કોઈના બાપની ફેર નથી પડી, તમારે એફઆઈઆર કરવી તો છૂટ છે. તમે સમજો હું તમારા બધાના મનમાં.
વારંવારના ધાંધિયાથી જયમીન ઠાકર થયા લાલગુમ. કચેરીમાં ફોન કરો તો નથી મળતો કોઈ જવાબ.
ફોન કર્યા હતા ઘણીવાર પીજીવીસીએલમાં, પણ ઉપાડે જ નહીં ફોન. મારા બાબાએ લગભગ ચોવીસથી પચીસ ફોન કર્યા રાત્રે, એ કોઈ ફોનનો જવાબ જ ન આપે, ફોન જ ન ઉપાડે.
પીજીવીસીએલના ધાંધિયાથી બરાબરના કંટાળ્યા છે લોકો.
અત્યારે મુશ્કેલી વેઠવી પડે છે ને એ અસહ્ય છે. આટલી ફોર્ટી ફાઈવ ડિગ્રી ગરમીમાં સહન સહનશક્તિ માણસની ખૂટી જાય છે.
આ વેદના છે Rajkot ના વોર્ડ નંબર બેના શ્રીજીનગરના સોસાયટીના રહીશોની. શ્રીજીનગરના સોસાયટીના લોકો પીજીવીસીએલની મનમાનીના કારણે એકાદ અઠવાડિયાથી હેરાનગતિ ભોગવી રહ્યા છે. વોર્ડ નંબર બેના શ્રીજીનગર સોસાયટીમાં રાત પડતા જ લાઇટ ગુલ થઈ જાય છે. હાલ વરસાદી માહોલના આકરા ઉકળાટ ભર્યા વાતાવરણ વચ્ચે પીજીવીસીએલ દ્વારા વારંવાર લાઇટ કાપી નખાય છે. છેલ્લા ચારેક દિવસથી વારંવાર લાઇટ ગુલ થઈ જવાના કારણે ગિન્નાયેલા આરએમસીના Standing Committee chairman Jaymin Thakar રાતના એક વાગે પીજીવીસીએલની કચેરી પહોંચ્યા અને અડધી રાત્રે જ કર્મચારીઓને કચેરીએ બોલાવીને બરાબરનો ઉધડો લીધો.
છેલ્લા ચાર દિવસથી વોર્ડ નંબર બે માં લાઈટ નથી આવતી, ગમે ત્યારે લાઈટ વહી જાય છે. તમારા ઘરના કનેક્શન કાપી નાખીશું હું.
હા, વાત સાચી, પણ ફોલ્ટના હિસાબે જાય છે.
એટલે રાત્રે તમને ભૂખ લાગે તમે ખાડો ગોતવા જાવ છો બધા? આખા દિવસ દરમિયાન શું કરો તમે લોકો? તમે દિવસે કેમ કામ કરી કરતા નથી ભટજી?
થાય છે પણ ઓવરલોડ ભાઈ, ઓવરલોડને લીધે જે અંડરગ્રાઉન્ડ.
શું થાય છે પણ? આ આધુનિક ભારતની અંદર ચાર ચાર દિવસ Rajkot ની અંદર લાઇટ ન હોય, તમારા બાપુજીની પેટી એમ જો તમે બધા, હે
હા, તમારી વાત સાચી છે, તમારી વાત સાચી છે, પણ જે ફોલ્ટ થયો છે એ તો તમને.
તમારા ઘરના કનેક્શન હું કાપવા આવીશ હો, સમજી લેજો.
વોર્ડ નંબર બેના શ્રીજીનગર સોસાયટીમાં વારંવાર લાઇટ ગુલ થઈ જવાના કારણે આરએમસીના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકરને આટલા આકરા પાણીએ થવાની જરૂર પડી છે. પીજીવીસીએલની લાલિયાવાડીથી સ્થાનિકો કેટલા પરેશાન છે, આવો તેમના મુખેથી જ સાંભળીએ.
હા, રાત્રે તો છેલ્લા અઠવાડિયાથી તો રાત્રે સતત છે, સતત છે. એ આપણે આજે વહી ગઈ હતી તો આપણે આવી હતી એક દોઢ વાગે લાઇટ આવી હતી. પછી બીજી વખત વહી જાય, આવે ને વહી જાય, એવી રીતના બે ત્રણ વખત કરે. પરમ દિવસે પણ સતત એમ હતું, બે વખત લાઇટ વહી ગઈ હતી. છોકરાઓ આપણે દસ વાગે લાઇટ વહી ગઈ હતી તો છેટ આવી સાડા અગિયાર વાગે લાઇટ આવી છે. અને એના પ્રૂફ એ છે મારી પાસે કે મેં ફોન પણ કરેલા છે.
પણ રાતના તો બે ત્રણ વાર લાઇટ જાય છે, જેવા આપણે સુવાની ટ્રાય કરીએ પાછી જાય. એમાં નાના છોકરાવાળા, બીપીવાળા, ડાયાબિટીસવાળાને બહુ તકલીફ પડે છે, રાત્રે જાગવું પડે છે. નાના છોકરાઓ તો રહેતા જ નથી રાત્રે, અને જ્યાં સુવડાવે ત્યાં પાછી લાઇટ જાય, એમ બે ત્રણ વાર લાઇટ જાય છે.
કાંઈ કીધા કર્યા વગર એમને લાઇટો બંધ કરી દઈએ અને આપણે જ્યારે ફોન કરીએ ત્યારે ફોન પણ એ લોકો રિસીવ કરતા નથી, સાઈડમાં ફોન મૂકી દે છે અને પછી કાં કે આ ફીડર ગયું છે ને ઓલું ફીડર ગયું છે ને આટલા કલાક થશે ને આટલા કલાક થશે ને એવા બધા ઉબડખિયા જવાબ આપે છે. એટલે બહુ જ મુશ્કેલીનો અત્યારે અમારા વિસ્તારમાં. અને પાછું જોવાનું કે ખાલી આટલા જ વિસ્તારમાં લાઇટ જાય છે. અમે બધે તપાસ કરી, ઓલી સાઈડ ક્યાંય નથી જતી, આ સુભાષનગર સાઈડ ક્યાંય નથી જતી, ફક્ત અમારા શ્રીજીનગરના આટલા જ વિસ્તારમાં આવી રીતે એ લોકો લાઇટ બંધ કરી દે છે.
છેલ્લા ચાર દિવસથી હેરાનગતિ અને પીજીવીસીએલના વારંવારના ધાંધિયાથી કંટાળેલા જયમીન ઠાકરે કચેરી હલ્લાબોલ કર્યો, જેમાં જયમીન ઠાકરે પીજીવીસીએલ કચેરીને તાળા મારી દેવાની સુધીની પણ ચીમકી આપી. જે બાદ પીજીવીસીએલના કર્મચારીએ સ્વીકાર્યું કે વોર્ડ નંબર બેમાં અંડરગ્રાઉન્ડ કેબલ હોવાથી વારંવાર ફોલ્ટ આવે છે, હવે ફરી આવી સમસ્યા નહીં સર્જાય તેવી અધિકારીએ વાત કરી.
સાડા બારની આસપાસ આ ટ્રિપિંગ આવેલું અને જે અડધીથી પોણી કલાકમાં ફીડર અમે રિસ્ટોર કરી દીધું. આ ફીડરમાં જે છેલ્લા ચાર વખતથી જે વીજ વિક્ષેપ થાય છે એનું મુખ્ય કારણ આ જે યુજી કેબલના ફોલ્ટના કારણે થાય છે. યુજી આ ફીડરમાં સતત વીજ પ્રવાહ જળવાઈ રહે એ માટે અમે જરૂરી સમારકામ અમે તાત્કાલિક કરી દઈશું અને હવે આ ફીડરમાં વીજ પ્રવાહમાં કોઈ વીજ વીજ વિક્ષેપ ન પડે એ માટે અમે અમારી તરફથી પૂરતા પ્રયાસો કરી રહ્યા.
પીજીવીસીએલના નાના ધાંધિયાથી કંટાળેલા શ્રીજીનગરના રહીશો દ્વારા જયમીન ઠાકરને ફરિયાદ કરાઈ, જે બાદ પીજીવીસીએલને અનેક રજૂઆત છતાં કામગીરી ન થતાં જ જયમીન ઠાકર આકરા પાણી રજૂઆત કરવાની ફરજ પડી.
અને જો કાલથી આ લાઈટ Rajkot માં ખરેખર ગઈ ને મારા વોર્ડની અંદર, તો હું તાળા મારી દઈશ, હું તમારા એમડી ના કનેક્શન હું કાપી નાખીશ.
આ લેટર મારે કઈ જરૂરત જ નથી. આ લેટર સરકારમાં જ હું મોકલવાનો છું. આ લેટર ઉપર મારા કોર્પોરેટર તરીકેનો હું લેટર જોઈન કરીને રાજ્યના મંત્રીશ્રીને હું મોકલવાનો છું પત્ર, અને રૂબરૂ જ જવાનો કે સાહેબ આ હાલત છે. Rajkot ના અધિકારીઓ લેખિતમાં ખાતરી આપી છે. આજ હું આ લેટર એટલા માટે લીધો છે, મારા લેટરનું બીજું કંઈ કામ જ નથી.
એકાદ અઠવાડિયાની હેરાનગતિ બાદ હવે પીજીવીસીએલના અધિકારીઓએ ખાતરી આપી છે કે વીજળી ગુલ થવાની સમસ્યા શોધી કાઢીશું, ત્યાં રિપેર કરી દઈશું. ત્યારે જોવાનું એ રહેશે કે પોતાની મનમાની ચલાવતા પીજીવીસીએલના અધિકારીઓ ક્યારે સમસ્યાનું સમાધાન લાવે છે. Gaurav Dave, Zee media, Rajkot.